ફરી એક વાયરસ ગુજરાતમાં પગ પેસારો કરી રહ્યો છે. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા, મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. હા, કોરોના બાદ ફરી એક એવો વાયરસ છે કે જેનાથી અત્યારે લોકોમાં ભય ફેલાયો છે અને એ ચાંદીપુરા નામ, એ વાયરસનું નામ ચાંદીપુરા વાયરસ છે ને જે અત્યારે મોરબીમાં પણ એના શંકાસ્પદ કેસો આવ્યા છે અને ગુજરાતના લગભગ લગભગ 17 જેટલા જિલ્લાઓની અંદર આના શંકાસ્પદ કેસો અત્યારે આવી રહ્યા છે. ત્યારે આ વાયરસમાં શું શું તકેદારી રાખવી જોઈએ, આ વાયરસ કેવી રીતે ફેલાય છે, આ વાયરસની શરૂઆત ક્યારથી થઈ, આ તમામ વિગતોની આજે આપણે વાત કરવાના છે. ત્યારે એના માટે થઈને આપણી સાથે અત્યારે બાળકોના જે રોગના નિષ્ણાંત છે એવા કિલોલ હોસ્પિટલમાંથી ડૉક્ટર હસમુખભાઈ અને સ્પર્શ હોસ્પિટલમાંથી ડૉક્ટર મનીષભાઈ આપણી સાથે છે. તેમની સાથે આપણે વાતચીત કરીશું. તો સર્વપ્રથમ હું હસમુખભાઈને પૂછવા માંગીશ કે સર, આ જે ચાંદીપુરા વાયરસ છે તો એનું નામ કેવી રીતે ચાંદીપુરા પડ્યું અને આ કેટલા સમયથી આ કાર્ય હોય જ છે કે એટલા ટાઈમથી હતો જ આ?
આ વાયરસ સૌપ્રથમ 1965માં મહારાષ્ટ્રના નાગપુર જિલ્લાના ચાંદીપુરા ગામમાં ડિટેક્ટ થયો હતો, એટલે એનું નામ ચાંદીપુરા વાયરસ પડ્યું. આ નવો વાયરસ નથી, જૂનો છે. સમયાંતરે આના આઉટબ્રેક થાય જ છે. ગુજરાત તેમજ મહારાષ્ટ્ર, ઓડિશા અને આ અલગ અલગ એરિયામાં ઘણા બધા આઉટબ્રેક ભૂતકાળમાં પણ થયેલા છે. પણ રિસેન્ટલી પાછો જે આઉટબ્રેક થયો છે, જે અત્યારે અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર જિલ્લામાં વધારે જોવા મળે છે અને હાલના તબક્કામાં 4 શંકાસ્પદ કેસ આપણા જિલ્લામાં પણ આ આવ્યા છે, એટલે આપણે આના વિશે થોડુંક જાણવાની જરૂરી છે.
જી, તો જેમ સાહેબે કીધું એમ 1965થી આ રોગ, એટલે કે નવો કોઈ રોગ નથી, આ ઘણો જૂનો રોગ છે. ત્યારે મળતી વિગતો મુજબ મનીષભાઈ કે આ જે રોગ છે એ ગુજરાતની અંદર લગભગ 2004, 2006 અને 2019માં પણ દેખાણો હતો અને હવે ફરીથી 2024માં જ્યારે દેખાણો છે ત્યારે 2019માં આની પહેલાં તમારે આવો કોઈ કેસ આવેલો હોય એની કંઈ માહિતી?
નમસ્કાર, thank you Morbi update. જે વાત કરી સવસાણી સાહેબે એ રીતે કે શરૂઆતમાં જ્યારે 1965 પછી બધા જ 4-5 સ્ટેટમાં, પછી ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લામાં, જેમ ખાસ કરીને દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, બરોડા, ત્યાં ઘણા બધા કેસીસ જોવા મળ્યા હતા. અત્યારે પાછું આ ચોમાસાની સિઝન હોવાથી અને આ વાયરસ સ્પેસિફિકલી આવા વાતાવરણમાં ગ્રોથ થવાથી અત્યારે કેસીસ જોવા મળે છે. અત્યારે આ વાયરસ ખાસ કરીને ગુજરાતમાં ઘણા બધા જિલ્લામાં જોવા મળે છે. અત્યારે આ કેસ ડિટેક્શન ચાલુ છે અને આનું અત્યારે ટ્રીટમેન્ટ પણ ચાલુ છે.
જી, તો ખાસ કરીને હવે લોકોને વારંવાર એવું થતું હોય કે આ રોગ કેવી રીતે ફેલાતો હોય છે, આ રોગ થવાના કારણો શું હશે, તો એના વિશે શું કહેશો?
આ રોગ મુખ્યત્વે સેન્ડફ્લાય નામની માખીથી ફેલાય છે. એટલે સેન્ડફ્લાય, તમને કોઈને રોગ થયો છે તો એને સેન્ડફ્લાય કરડે એટલે એ પોતાનું બ્લડ મિલ લે અને એ સેન્ડફ્લાય પાછી બીજાને કરડે તો એ બીજાને મચ્છર મેલેરિયાની જેમ જ ફેલાવે, પણ આ મચ્છરની જગ્યાએ સેન્ડફ્લાય નામની માખીથી ફેલાય છે. તો હવે આપણે જોઈએ કે આ સેન્ડફ્લાય રહે ક્યાં? તો આનું મુખ્યત્વે ઘર છે તિરાડોવાળા મકાન છે, કાચા મકાન છે જે લીપેલા અથવા ગારા માટીના મકાન કહીએ છીએ એવી જગ્યાએ વધારે રહીએ. મકાનની પેલા ઝાડની અંદર તિરાડો હોય અથવા ત્યાં તમારે ત્યાં ઢોર ઢાખર રહેતા હોય, ઉકરડા હોય, કાદવ કચરો હોય, કાદવ વધારે હોય, ભેજવાળું વાતાવરણ વધારે રહેતું હોય, આવી જગ્યાએ ગામડે ગ્રામ્ય વિસ્તાર છે, આવી જગ્યાએ આનો ફેલાવો વધારે થાય છે.
જી, આ માખીને ઓળખી શકવાની હોય કે એને કેવી રીતે ઓળખી શકાય?
એ નરી આંખે તો હવે એ ઓળખવું મુશ્કેલ છે, પણ આ મચ્છર જેવડી સાઇઝની માખી છે એટલે આપણે ત્યાં ઓછી જોવા મળે છે.
અચ્છા,
પણ એ મચ્છર જે એ મચ્છરદાનીની અંદર પણ આપણે અંદર ઘૂસી શકે, મચ્છર જેની સાઇઝથી પણ નાની હોય થોડી.
હા, અચ્છા, જી. તો મચ્છરદાનીની અંદર પણ આ માખી આસાનીથી ઘૂસી શકે છે, કારણ કે એની સાઇઝ મચ્છર જે હોય છે એના કરતાં પણ ખૂબ નાની હોય છે. ત્યારે આ રોગ જે આવે છે ત્યારે માનો કે કોઈને આ રોગ થાય છે તો એના સામાન્ય લક્ષણો શું હોય છે, કેનાથી ખબર પડે છે?
હા, આ રોગના સામાન્ય લક્ષણો એકદમ અતિશય ભારે તાવ, ઉલટી, ઝાડા, માથું દુખવું, જેમ સામાન્ય વાયરસના લક્ષણ હોય એવા જ લક્ષણોથી શરૂઆત થાય છે. પણ આ રોગ ફેટલ છે, ડેન્જર છે. શું કામ કે આ રોગ ઝડપથી તુરંત જ વિધિન 2 to 3 days, 2થી 3 દિવસમાં તરત જ મગજમાં એનું ઇન્ફેક્શન પહોંચે છે. જ્યારે મગજમાં ઇન્ફેક્શન પહોંચે એટલે આને અમારી ભાષામાં ઇન્સેફેલાઇટિસ કહેવાય, ઇન્સેફેલોપથી કહેવાય. તો આ ઇન્ફેક્શન જો મગજમાં પહોંચે ત્યારે ખાસ કરીને મગજના લક્ષણો જોવા મળે, જેમાં માથું દુખે, ઉલટી થાય, ચક્કર આવે, ખેંચ આવે. ખેંચ જનરલી ઇન્જેક્શનથી કંટ્રોલ થતી હોય તો આ ખેંચ કંટ્રોલ ના થાય, બાળક રિસ્પોન્સ કરવાનું બંધ કરી દે, જે હાવભાવ હોય એના ચેન્જ થઈ જાય અને ઘણી વખત સિરિયસ કન્ડિશનમાં બાળક કોમામાં પણ જતું રહે છે અને ઘણી વખત મૃત્યુ પણ પામે છે.
જી
એટલે આ રોગ ફેટલ એટલે છે કે ફાસ્ટ ફોરવર્ડિંગ ટ્રીટમેન્ટ, ફટાફટ ટ્રીટમેન્ટ ના થાય તો તરત જ એની મગજ ઉપર અસર થાય છે. અને આની ટ્રીટમેન્ટ અત્યારે કોઈ એન્ટીવાયરલ અવેલેબલ નથી.
જી. તો જેવી રીતે કોરોનાની અંદર જે સ્થિતિ થઈ હતી કે જેને એનો પણ કોઈ એન્ટીવાયરસ ત્યારે ઉપલબ્ધ નહોતો, એ જ પ્રમાણે આ વાયરલનો પણ અત્યારે હાલમાં કોઈ એન્ટીવાયરલ ઉપલબ્ધ નથી. તો આ વાયરસ ફેલાઈને એના માટે શું સાવચેતી રાખવી જોઈએ?
ઓકે, હવે જોઈએ તો આ ન ફેલાય એના માટે આપણે પર્સનલ પ્રોટેક્શન પહેલાં શું રાખવું કે છોકરાઓને ફૂલ સ્લીવના કપડાં પહેરાવો, એને ઝીણી મચ્છરદાની રાખો.
જી
આપણે જે જનરલ સાઇઝ હોય એનાથી સહેજ ઝીણી મચ્છરદાની જોઈએ કે મચ્છરદાનીમાં સુવડાવો. બીજા મોસ્ક્યુટો રિપેલન્ટ યુઝ કરે કે આપણે મચ્છર ભગાડવા માટે જે રિપેલન્ટ યુઝ કરીએ આમાં પણ કામ કરશે.
જી
પ્લસ એક ફ્લાય પેપર બનાવી શકાય કે જેમાં આપણે થોડું ગુંદર અને એરંડિયું તેલ બેને મિક્સ કરી પેપર પર લગાવી અને દોર ઉપર ચીપકાવી દેવાના, પેપર લગાવી દેવાના, તો આની અંદર માખીઓ ચીપકી જાય.
જી
પ્લસ આ માખીઓનો ઉપદ્રવ ન થાય એના માટેની તકેદારી રાખવાની કે આપણે ઘરની આસપાસ પાણી ભરાતું હોય, ખુલ્લો કચરો પડ્યો હોય, કાદવ કીચડ થતું હોય અથવા ઝીણી ઝીણી તિરાડો હોય તો તિરાડો બૂરી દેવાની.
જી જી
બીજું ડીડીટી અથવા 5% મેલેથિયનનો છંટકાવ કરીએ અને આ બધું ધ્યાન રાખીએ તો આનો ફેલાવો ન થાય.
જી જી, તો જેમ સરે જે કંઈ પણ માહિતી આપી એ તમામ ઇન્સ્ટ્રક્શન્સનો જો આપણે આપણા લાઈફની અંદર અપ્લાય કરીશું, આપણા આસપાસના વિસ્તારની અંદર અપ્લાય કરીશું, તો આ રોગથી આપણે ચોક્કસ બચી શકીએ છીએ. ત્યારે મનીષ સાહેબ, હું તમને એક પૂછવા માગીશ કે ખાસ કરીને એવું સાંભળવા મળે છે કે જે ચાંદીપુરા રોગ છે એ ખાસ કરીને બાળકોમાં જ થાય છે એમ, તો એમાં કોઈ કઈ ઉંમરના બાળકોને વધુ થતો હોય કે મોટી ઉંમરનાને નથી થતો, એનું કારણ?
હા, ખાસ કરીને નાના બાળકોમાં જોવા મળે છે, 9 મહિનાથી 14 વર્ષની ઉંમરમાં જોવા મળે છે. એનું કારણ ખાસ કરીને બાળકોમાં ઇમ્યુનિટી પાવર ઓછો, વીક હોય એ ખાસ રીઝન છે.
જી હા,
મોટામાં પણ જોવા મળે છે, પણ એના કેસીસ બહુ ઓછા છે.
જી, ઠીક છે. તો મોટામાં પણ જોવા મળે છે, પણ ઇમ્યુનિટી પાવર બાળકોનો ઓછો હોવાના કારણે એમનામાં વધારે જોવા મળે છે. ત્યારે કોરોનામાં વખતે પણ એવું થતું કે ભાઈ સામાન્ય શરદી ઉધરસ થાય તો લોકો ગભરાઈ જતા કે ભાઈ મને કોરોના જ હશે, તો અત્યારે પણ કદાચ સામાન્ય તાવ આવી જાય ને લોકો ગભરાઈ જાય, તો એના માટે તમે લોકોને શું અપીલ કરવા માગશો?
જે આ વાયરસના લક્ષણ અને નોર્મલ શરદીના લક્ષણ અમુક મળતા આવે છે, પણ આમાં ચિંતા ક્યારે કરવાની કે જો તમારા બાળકને શરદી, ઉધરસ, તાવ છે, ઝાડા છે, પણ બાળક રમે છે, ખાઈ પીએ છે, તો બહુ ચિંતા જવાની જરૂર નથી. પણ જો બાળક તમારું ઊંધમૂંધ પડ્યું રહે, એ ઊંઘતું વધારે રહે, એના વર્તનમાં ફેરફાર લાગે, બાળક જમે નહીં, કન્ટિન્યુ ઉલટીઓ થાય, 104 ડિગ્રી પર તાવ હોઈ જાય, તાવ ઉતરે જ નહીં, અથવા ડૉક્ટર મનીષભાઈએ કીધું કે બેભાન થઈ જાય, ખેંચ આવે, કોમામાં જતું રહે, આવા લક્ષણો લાગે, અથવા આ રેપિડ, બીજું એક વસ્તુ યાદ રાખા, રેપિડલી પ્રોગ્રેસ થાય કે 48 કલાકમાં ફટાફટ પ્રોગ્રેસ થાય, મતલબ તમારા બાળકની તબિયત ફટાફટ બગડે તો તમારે ઘરે ઢીલ નથી કરવાની.
જી જી
એટલે સામાન્ય વાયરસમાં આપણે ઘરે શરદી તાવની દવા લઈને બેઠા રહીએ એની જગ્યાએ અત્યારે ડૉક્ટરની સલાહ લઈને સારવાર કરવી અત્યારે સાવચેતી ભર્યું છે.
જી, ઘણી વખત એવું બનતું હશે કે હવેના સમયમાં જ્યારે કંઈ નાની એવી બીમારી થશે તો પણ તમને વારંવાર ફોન આવવા લાગશે કે ભાઈ ગભરાઈ જશે, તો એના માટે તમે લોકોને શું કહેશો?
ખાસ મારે આ મોરબી અપડેટના માધ્યમથી તમામ વાલી મિત્રો, ટીચર્સ મિત્રો, પેરેન્ટ્સ બધાને એક નમ્ર વિનંતી કરું છું, કોઈ પેનિક થવાની જરૂર નથી, કોઈ ગભરાવાની જરૂર નથી, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ આપણે પ્રિવેન્શન કરવાની છે. Prevention is always better than cure.
જી
એટલે આપણે ખાસ શું તકેદારી રાખવી એ ઇમ્પોર્ટન્ટ છે અને આ ડિઝીઝ ના ફેલાય એના માટે આપણે શું શું કરવું એ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.
જી જી
આપણે સ્કૂલ શાળાએ છોકરાઓને ફરજિયાત મોકલવાના જ છે, પણ ખાસ કરીને જે જે સાહેબે વાત કરી છે કે ફૂલ સ્લીવના કપડાં પહેરાવો, મચ્છરદાની યુઝ કરો, બાળકોને એવી જગ્યાએ અત્યારે ખાસ કરીને જ્યાં ઉકરડા હોય, છાણ હોય, ગૌચર હોય, ગૌશાળા હોય ત્યાં વિઝિટ ના લેવડાવો.
જી હમ
માખી મચ્છર આજુબાજુમાં ગમે ત્યાં થતી હોય, પાણી ભરાતા હોય એ બધાને અટકાવો. કાચા મકાનમાં જો પોસિબલ થાય તો એને રિપેર કામ કરાવો, પાણી ના ભરાય એવું ધ્યાન રાખો. અને સામાન્ય ઝાડા ઉલટી, શરદી ઉધરસ જનરલી આ રોગ પહેલાંય પણ હતા અને એ વાયરસના લક્ષણ છે, તો એમાં ચિંતા કરવાની જરૂર નથી. પણ આવા કોઈ લક્ષણ જે ન્યુરોલોજીકલ પોઈન્ટ ઓફ વ્યૂ લાગે કે કંઈ તમને એકદમ અચાનક બહુ ઉલટી બંધ ન થાય, તાવ ઉતરે નહીં, તો તાત્કાલિક તમે બાળકોના ડૉક્ટરનો કોન્ટેક્ટ કરો. અમે અત્યારે અમારું Association of Pediatrician Morbi Government, Morbi Government Civil Hospital, Morbi Government ઓફિસરો આના ઉપર ફૂલ એક્ટિવલી વર્ક કરી રહ્યા છીએ. એટલે જ મારે કહેવાનું થાય છે કે ગભરાવો નહીં, ચિંતા ના કરો, ખાલી કેર કરો. માખી અને મચ્છર ના કરડે છોકરાઓને એના માટે આપણે શું શું કરીએ એ ખાસ કરીને કરો.
જી, તો બંને જે ડૉક્ટર છે, બંને બાળકોના નિષ્ણાંત છે અને બંનેએ આપણને ખૂબ સરસ એવી માહિતી પૂરી પાડી છે. ત્યારે એમની બંનેની વાત ઉપરથી આપણે એટલું તારણ કાઢી શકીએ કે ખાસ કરીને અત્યારે કાળજી લેવાનો સમય છે. જેમ સરે કીધું એમ, Prevention is the better than cure. એમ અત્યારે આપણે ખાસ કરીને સાવચેતી રાખીએ. સૌથી વધુ બાળકો જ્યારે શાળામાં હોય છે અથવા તો પોતાના ઘરે હોય છે, બાળકો આની સિવાય મોટાભાગે ક્યાંય હોતા નથી. તો શાળાની અંદર ખાસ કરીને જે શિક્ષકો છે એ આ બાબતોનું ધ્યાન આપે, જે ઇન્સ્ટ્રક્શન સરે આપ્યા છે એનું ખાસ પાલન કરે અને ઘરે પણ આપણે આવી રીતે જો પાલન કરશું તો અત્યારે સમય છે એ હિંમત રાખવાનો છે, સાવચેતી રાખવાનો છે અને કાળજી રાખવાનો છે, નહીં કે ડરવાનો. તો આપણે આવી સાવચેતી રાખીએ અને કાળજી રાખીએ અને વધુ કોઈ પણ પ્રકારની જો કંઈ પણ બીમારી તમને લાગે છે ને એવું છે તો બાળકોના નિષ્ણાંત ડૉક્ટરો આપણી પાસે છે, એની અચૂકથી આપણે મુલાકાત લઈએ. જોડાઈ રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.